Amreli માં ડેમેજ કંટ્રોલ કરવા ખુદ CM ભુપેન્દ્ર પટેલ મેદાનમાં આવેલા હતા અને હોટેલ લોર્ડ્સ ખાતે તેઓએ બેઠક આયોજિત કરેલી હતી. લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે ગુજરાત ભાજપને કેટલીક સીટો પર જબરજસ્ત વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે હાલ ભાજપમાં ભડકાની સ્થિતિ છે. ભાજપમાં આંતરિક અસંતોષ ખુલી અને બહાર આવી રહ્યો છે ત્યારે Amreli માં ડેમેજ કંટ્રોલ કરવા માટે ખુદ મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ મેદાને આવેલા છે. CM ભુપેન્દ્ર પટેલ Amreli ના પ્રવાસે આવેલા હતા. આ દરમિયાન તેઓએ પ્રચાર કરવાની સાથે પાર્ટીના અસંતુષ્ટ નેતાઓ સાથે બેઠક પણ કરેલી હતી. ઉલ્લેખનીય છે કે amreli Lok Sabha બેઠક પર ભાજપે ભરત સુતરિયાને જાહેર કર્યા બાદ ભાજપમાં ભડકાની સ્થિતિ જોવા મળેલી છે. ભરત સુતરિયા સામે પોસ્ટર વોર થયેલું છે, તેમજ પક્ષમાં પણ તેમની પસંદગીથી અસંતોષ જોવા મળ્યો છે. થોડા દિવસ પહેલા જ આ વિવાદને ઠારવા માટે રાજ્યના પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા amreli પહોંચેલા હોવા છતાં કેટલાક કાર્યકરો વચ્ચે ઘર્ષણ થયેલું હતું. વર્તમાન સાંસદ નારણભાઈ કાછડિયાના સમર્થકો Amreli માંથી તેના ઉમેદવાર તરીકે સુતરિયાને ઊભા કરવાના પક્ષના નિર્ણયથી નાખુશ દેખાયેલા હતા. ત્યારે હવે આ ડેમેજ કંટ્રોલ કરવા ખુદ મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ amreli આવેલા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એરપોર્ટથી હોટેલ લોર્ડ્સ ખાતે પહોંચેલા હતા. પહેલા તેઓ ભાજપના કાર્યકરોને સંબોધન કર્યા બાદ ઉમેદવારની પસંદગીથી અસંતુષ્ટ નેતાઓ સાથે પ્રથમ બેઠક કરેલી હતી. ભાજપના આગેવાનો સાથે Amreli માં મુખ્યમંત્રીની બૃહદ બેઠક પણ મળેલી હતી. અહીં જૂના માર્કેટિંગ યાર્ડ ખાતેની હોટેલ લોર્ડ્સમાં તેમની બેઠક યોજાયેલી હતી, જેમાં ભાજપના ધારાસભ્યો અને સાંસદ સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. બૃહદ બેઠક બાદ પ્રભાવી મતદારો સાથે મુખ્યમંત્રીશ્રીએ સંવાદ કરેલો હતો.